નમસ્કાર અમારા વહાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આશા રાખું છું કે તમે બધા મજામાં હશો, ખુશ હશો અને નવા અપડેટ જાણવા માટે ઉત્સુક હશો, કારણ કે આજના બપોરના પેન્શન સમાચાર ખરેખર ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે સૌથી મોટા અને સૌથી અસરકારક મહત્વપૂર્ણ અપડેટ વિશે, જે છે આઠમો પગાર પંચ, તેનો અમલ, પેન્શન વધારો, મોડું લાગવાથી થતા ફાયદા અને કેટલા પેન્શનરોના ખાતામાં કેટલી રકમ આવશે તેની સંપૂર્ણ ગણતરી. આ તમામ માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. પરંતુ મિત્રો, એ માહિતી મેળવતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે pension gujarat ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, આ વિડીયો તમારા માટે અત્યંત ખાસ છે, કારણ કે આઠમો પગાર પંચ તમારા ભવિષ્યના પગાર, પેન્શન, ભથ્થા અને રિટાયરમેન્ટ પછીના લાભોને બદલવાનું કામ કરશે. એટલે વિનંતી છે કે આ વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને હજી સુધી તમે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને તરત સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરરોજ તમે સરકારના તમામ સત્તાવાર અને અસલ પેન્શન સમાચાર સૌથી પહેલાં મળી શકે. તો મિત્રો, મુખ્ય મુદ્દો એ છે કે કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે, પરંતુ કમિશનની પ્રક્રિયા હાલમાં ધીમે ચાલી રહી છે, જેના કારણે આઠમું CPC એટલે કે આઠમો પગાર પંચ સમયસર લાગુ થશે નહીં તે અંગે થોડી અનિશ્ચિતતા છે. પરંતુ મિત્રો, સૌથી સારા સમાચાર એ છે કે જો આઠમો પગાર પંચ મોડું થાય તો પણ કર્મચારીઓ કે પેન્શનરોને કોઈ નુકસાન નહીં થાય. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. જેટલો અમલ મોડો થશે એટલો ફાયદો વધુ થશે. મિત્રો, સામાન્ય રીતે આપણે માનતા હોઈએ છીએ કે જો પગાર પંચ મોડું થાય તો કર્મચારી અથવા તો પેન્શનરોને નુકસાન થાય છે, પરંતુ આઠમા પગાર પંચને લઈને પરિસ્થિતિ એકદમ વિપરીત છે. કારણ કે મિત્રો, કમિશન જેટલો સમય વધારે લેશે તેટલા મહિનાનો બાકી પડેલો એરિયર્સ પછી તમને એક સાથે મળવાનો છે, એટલે કે મોડું થાય તો પૈસા વધીને જ મળશે. હવે મિત્રો, સમજીએ આ બધી વાતને ઉદાહરણ સાથે. તો ધારો કે સરકાર આઠમો પગાર પંચ જાન્યુઆરી 2026થી લાગુ કરે, પરંતુ ભલામણો ડિસેમ્બર 2026માં મળે, તો કમિશનથી ભલામણને લગતા વધેલા પગાર, એચઆરએ, ડીએ અને અન્ય લાભોના બાકી એટલે કે 11થી 12 મહિનાના તમારા ખાતામાં એક સાથે ક્રેડિટ થશે, એટલે કે સીધો ફાયદો અને સીધો લાભ મળવાનો છે. મિત્રો, હવે વાત કરીએ કે ફિટમેન્ટ ફેક્ટર અને પગાર વધારા વિશે. તો આઠમા પગાર પંચની ચર્ચામાં સૌથી મહત્ત્વનો મુદ્દો એ છે કે ફિટમેન્ટ ફેક્ટરનો વધારો.
હાલમાં મિત્રો, સાતમો પગાર પંચ 2.57નો ફિટમેન્ટ ફેક્ટર આપે છે, જ્યારે આઠમા પગાર પંચમાં 2.47નો વધારો કરીને ફિટમેન્ટ ફેક્ટર 3.04થી 3.10 સુધી લઈ જવાની ભલામણ થઈ રહી છે. આ પ્રમાણે કર્મચારીઓનો લઘુત્તમ મૂળ પગાર રૂપિયા 18,000થી સીધો રૂપિયા 44,460 સુધી પહોંચી શકે છે. હવે મિત્રો, આ વધારો સીધો પેન્શનમાં પણ લાગુ પડે છે, એટલે કે નિવૃત્ત પેન્શનરો માટે પણ પેન્શનમાં 40%થી વધુનો વધારો થવાની શક્યતા છે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે એક મહિનાનો કુલ વધારો કેટલો મળશે તેના વિશે. તો જો કોઈ કર્મચારી મેટ્રો શહેરમાં રહે છે તો તેના નવા મૂળ પગારમાં અને તો તેને નવા મૂળ પગાર પર 30% એચઆરએ મળે. તે પ્રમાણે કુલ વધારો 37,798થી વધુ થાય છે. અને જો આ વધારો જાન્યુઆરીથી લાગુ થઈને જુલાઈમાં મળતો હોય તો જાન્યુઆરીથી જૂનના 6 મહિનાના બાકી હિસાબે રૂપિયા 2,26,788 રૂપિયાનું એરિયર્સ કામે આવે છે. હવે મિત્રો, વાત કરીએ કે જુલાઈ મહિનામાં ખાતામાં કેટલી રકમ આવશે તેના વિશે. તો જુલાઈમાં નવા પગાર સાથે બાકી પડેલી રકમ ઉમેરતા કુલ લગભગ 2,28,586થી વધુ રકમ સીધી તમારા ખાતામાં આવે છે. મિત્રો, આ આંકડો એક સરેરાશ ઉદાહરણ છે. કર્મચારીઓનો ગ્રેડ, પે સ્કેલ અને શહેર પ્રમાણે આ આંકડા વધુ કે ઘટી શકે છે. હવે મિત્રો, વાત કરીએ સૌથી ખાસ મુદ્દા વિશે, તો એ છે કે 6 લાખથી વધુ એરિયર્સ કેવી રીતે મળશે તેના વિશે. તો મિત્રો, જો કમિશન પોતાની ભલામણ કરવામાં 18 મહિના લે છે તો કર્મચારીઓને આ પ્રમાણે મળશે, જેમ કે વર્ષ 2025 હોય તેના 2 મહિના, 2026ના 12 મહિના અને 2027ના 4 મહિના, એમ કુલ ટોટલ 18 મહિનાનું એરિયર્સ મળશે. જેમાં લઘુત્તમ વેતન ધરાવતા કર્મચારીને મળતી એકમ રકમ છે 6,04,800 રૂપિયા એ લગભગ કહી શકાય. મિત્રો, અર્થાત પેન્શનરોને પણ પેન્શનના હિસાબે આ રકમનો લાભ મળવાનો છે. હવે વાત કરીએ કે જો ભલામણો ડિસેમ્બરમાં આવે તો શું થશે તેના વિશે. તો મિત્રો, જો કમિશન ડિસેમ્બર સુધી પોતાનું કામ પૂરું કરે અને સરકાર જાન્યુઆરીથી સીધો અમલ કરે છે તો કર્મચારીઓને કોઈ એરિયર્સ નહીં મળે. આ પરિસ્થિતિમાં તેમને માત્ર નવા પગાર પંચ નવા પગાર મુજબનો રૂપિયા 57,798નો મહિનો વધારો મળશે, પરંતુ એરિયર્સ નહીં મળે. તો મિત્રો, આ આજની માહિતી હતી અત્યંત મહત્ત્વની અને સમયની. આઠમા પગાર પંચનો અમલ જ્યારે પણ થશે તે સરકારી કર્મચારીઓને અને પેન્શનરોને મોટા લાભ થશે.
મોડું થતાં પણ ફાયદો થવાનો છે અને વહેલું આવે તો જ નવી પેન્શન તરત જ, એટલે કે કોઈ નુકસાન નહીં, માત્ર લાભ જ લાભ થવાનો છે મિત્રો. તો મિત્રો, આજની ચર્ચામાં આપણે સ્પષ્ટ રીતે સમજ્યા કે આઠમો પગાર પંચ માત્ર એક સામાન્ય સુધારો નથી, પરંતુ લાખો કર્મચારીઓ અને પેન્શનરોના જીવનમાં એક મોટો નાણાકીય ફેરફાર લાવવાનો છે. મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર વધારો, નવા મૂળ પગારની ગણતરી, ઘર ભાડા ભથ્થા સાથે મળતા ફાયદા, બાકી પડતા માસિક એરિયર્સ અને કમિશનના વિલંબને કારણે વધતી લાયકાત, આ બધું જ અંતે કર્મચારીઓ અને પેન્શનરોના માટે મોટી સુવિધા લઈને જ આવશે. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખવું એ છે કે આઠમા પગાર પંચની પ્રક્રિયા જેટલી ધીમી રહેશે, એટલા વધુ મહિનાના બાકી રકમ સ્વરૂપે તમારા ખાતામાં આવશે અને આપને વધુ લાભ મળશે. એટલે ક્યાંય પણ કોઈ ગેરસમજ રાખવી જરૂરી નથી કે વિલંબથી નુકસાન થશે. સરકાર જ્યારે પણ નવા પગાર પંચ મુજબ પેન્શન અને પગાર લાગુ કરશે, તે તેની અસર પાછી તારીખથી ગણાશે અને બધી બાકી રકમ એકસાથે અપાશે. આ ઉપરાંત જો પગાર પંચનું કામ ડિસેમ્બર સુધી પૂરું થાય અને સરકાર જાન્યુઆરીથી સીધું અમલ કરે તો એરિયર્સ મળશે નહીં, પરંતુ નવા સુધારેલા પગારનો વર્તમાન મહિને જ વધારો મળશે. એટલે કે બંને પરિસ્થિતિઓમાં કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો જ ફાયદો મળવાનો છે. મિત્રો, આપની પાસેની માહિતી સરકારની ચાલી રહેલી પ્રક્રિયાઓ, સત્તાવાર ચર્ચાઓ અને નિષ્ણાંતોના અભિપ્રાયો પર આધારિત છે. જેમ જેમ આગળ નવા ફેરફારો, નવા સર્ક્યુલર અથવા તો સત્તાવાર જાહેરાતો આવશે, આપણે તમને સૌથી પહેલાં અને સૌથી સાચી માહિતી આપીશું. આપ સૌને વિનંતી છે કે તમારી પેન્શન સંબંધિત કોઈપણ form update, life certificate, PPO number અથવા તો ડિજિટલ પ્રક્રિયા પેન્ડિંગ હોય તો સમયસર પૂર્ણ કરજો, કારણ કે ભવિષ્યમાં કોઈ મુશ્કેલી ન થાય. સરકારની પેન્શન સિસ્ટમ હવે ઝડપથી ડિજિટલ બની રહી છે અને દરેક પેન્શનરનો ડેટા સુરક્ષિત રહે તે માટે સતત નવા નિયમો લાગુ કરી રહ્યા છે. જો તમે રાજ્ય સરકારના નિવૃત્ત કર્મચારી છો અથવા તો કેન્દ્ર સરકારના પેન્શનર છો, તો આવતા મહિનેથી લાગુ થનારા સીપીઆઈ આઈડબ્લ્યુ આધારિત મોંઘવારી ભથ્થાના ફેરફારો પર પણ નજર રાખજો, કેમ કે ડીએ અથવા ડીઆરના દરેક સુધારા સાથે તમારી પેન્શનની રકમમાં સીધો વધારો થાય છે. મિત્રો, આજની માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટમાં તમારા પ્રશ્નો જરૂરથી લખજો અને આવી જ સાચી, પ્રોફેશનલ અને રોજબરોજ અપડેટેડ માહિતી મેળવવા માટે આપણી પોતાની ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.